ચાલો જોઈએ આજનું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. સોસાયટી અથવા સામાજિક પ્રવૃત્તિઓમાં મહત્વપૂર્ણ લોકો સાથે મેળાપ વધશે અને આ સંપર્કો તમારા માટે ફાયદાકારક પણ સાબિત થશે. જો કોઈ પેમેન્ટ અટકેલું હોય તો આજે પ્રયાસ કરવાથી તે વસૂલ થઈ શકે છે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે તમારી યોગ્યતા અને પ્રતિભા દ્વારા કોઈ વિશેષ ઉપલબ્ધિ હાંસલ કરવામાં સક્ષમ રહેશો. પિતા કે પછી પિતા સમાન કોઈ વ્યક્તિની સલાહ અને માર્ગદર્શનનું પાલન કરવું તમારા માટે હિતકારી રહેશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. અનુકૂળ સમય છે, પરંતુ મહેનતનું યોગ્ય પરિણામ મેળવવા માટે કર્મ પ્રધાન તો રહેવું જ પડશે. જો પ્રોપર્ટીના ખરીદ વેચાણ સંબંધિત કોઈ યોજના બનાવી હોય તો આજે તેના ફળદાયી થવાનો સમય આવી ગયો છે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ અનુભવી અથવા પ્રભાવશાળી વ્યક્તિના સહયોગથી તમારી કોઈ સમસ્યા હલ થવાની છે. યુવાનોને સ્પર્ધા સંબંધિત પ્રવૃત્તિઓમાં સફળતા મળવાના ઉત્તમ યોગ છે. જો સ્થળ પરિવર્તન માટે પ્રયાસો ચાલી રહ્યા હોય તો આજે કોઈ આશા નજર આવશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થશે. તમે પોતાને આત્મવિશ્વાસ અને ઉર્જાથી ભરપૂર અનુભવશો. ઘરની જાળવણી સંબંધિત વસ્તુઓની ઓનલાઈન ખરીદી પણ શક્ય છે. વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસને લઈને કેટલાક ખાસ નિયમો ચોક્કસ બનાવે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. તમારી કોઈ ખાસ યોજનાને કાર્યાન્વિત કરવાનો અનુકૂળ સમય છે. વિદ્યાર્થીઓને સ્પર્ધા સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. ધાર્મિક તથા આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય ચોક્કસ પસાર કરો. આનાથી તમને માનસિક શાંતિ અને સુકૂન મળશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. ફાઇનાન્સ સંબંધિત પ્રવૃત્તિઓ નિયત સમયે પૂર્ણ થતી જશે અને આર્થિક સમસ્યા હલ થઈ જવાથી સુકૂન મળશે. તેમજ કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાથી માનસિક શાંતિ મળશે અને ફરીથી પોતાને તાજગીભર્યો અનુભવ કરશો. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. ઘરમાં કોઈ ધાર્મિક પ્રવૃત્તિ થવાથી સકારાત્મક વાતાવરણ બની રહેશે. કોઈ ખાસ સંબંધી દ્વારા તમને ભેટ સ્વરૂપે મનપસંદ વસ્તુની પ્રાપ્તિ થશે. કોઈ બહુમૂલ્ય વસ્તુઓની ખરીદી પણ શક્ય છે. લોકો સાથે મેળાપના અવસર બનશે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. અટકેલી અથવા અવરોધિત પ્રવૃત્તિઓને શરૂ કરવામાં કોઈની મદદ મળશે. તમારા સંપર્ક સૂત્રોને વધુ મજબૂત કરો, કારણ કે તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાના છે. કોઈ નવી જાણકારી પણ હાંસલ થશે.
જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. પારિવારિક તથા વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં સંતુલન જાળવી રાખવાથી ખુશનુમા માહોલ બની રહેશે. આ સમયે આર્થિક લાભ સંબંધિત પણ સારી સંભાવનાઓ બની રહી છે. વિદ્યાર્થીઓ પણ પોતાના અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત રાખશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. ખુશનુમા દિવસ પસાર થશે. તમે આરામ તથા પરિવાર સાથે દિવસ પસાર કરવાના મૂડમાં રહેશો. કોઈ શુભ સમાચાર મળશે. રાજકીય સંપર્કો પણ તમારા માટે ફાયદાકારક સાબિત થવાના છે અને વાર્તાલાપ તેનું યોગ્ય માધ્યમ છે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી વ્યસ્તતાથી આજે થોડી રાહત મળશે. યુવા વર્ગ કોઈ નવા કાર્યને લઈને ઉત્સાહિત રહેશે. ધાર્મિક તથા આધ્યાત્મિક કાર્યો પ્રત્યેની તમારી આસ્થા તમારા વ્યવહારમાં પણ સકારાત્મક પરિવર્તન લાવશે.